ભરૂચની રૂંગટા વિદ્યા ભવનના કેમ્પસ ડિરેક્ટર કુલવંત મારવાલને નેશનલ એજ્યુકેશન ફોરમ દ્વારા સન્માનિત કરાયા છે. રૂંગટા વિદ્યા ભવનના કેમ્પસ ડિરેક્ટર કુલવંત મારવાલનું Change Maker of the Year 2025 તરીકે સન્માન કરાયું. સમારંભ 27 જુલાઈના રોજ નવી દિલ્હી સ્થિત કોન્સ્ટિટ્યુશનલ ક્લબ ઓફ ઇન્ડિયામાં યોજાયો. એજ્યુકેશનલ ટોક કાર્યક્રમમાં તેમણે ભવિષ્યનું શિક્ષણ વિષય ઉપર પ્રવચન આપ્યું. તેઓ ગુજરાતમાંથી આમંત્રણ પામેલા એકમાત્ર સ્પીકર હતા, જેમણે સમગ્ર ભારત અને વિદેશથી આવેલા મુખ્ય change makers, IAS, IPS, TEDx speakers, innovators, ઉદ્યોગ સાહસિકો અને શિક્ષણવિદો સાથે મંચ શેર કર્યો. તેમનો લેખ એજ્યુકેશન ફોર the future પણ magazine Beyond the Classroom 2 Untold સ્ટોરીઝમાં પ્રકાશિત થયો છે, જેને દુનિયાના અંદાજિત 2 કરોડથી વધુ લોકો વાંચશે. તેમણે આ પ્રતિષ્ઠિત એવોર્ડ સંસ્કાર ભારતી ટ્રસ્ટ, ભરૂચ દ્વારા સંચાલિત તમામ શાળાઓના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓને અર્પિત કર્યો છે.
આઈએએસ, આઈપીએસ, ટેડેક્સ સ્પીકર, ઉદ્યોગ સાહસિક સાથે મંચ શેર કર્યું અને એડ્યુટોકમાં તેઓએ ફ્યુચર એજ્યુકેશન પર તેઓએ વાત કરી હતી તથા આ સંસ્થાન દ્વારા પ્રકાશિત મેગેઝિન બિયોન્ડ the classroom untold સ્ટોરીમાં તેઓનો લેખ ફ્યુચર એજ્યુકેશન પણ પ્રકાશિત થયેલ છે કે જે 2 લાખથી વધુ લોકો તેઓને વાંચશે. ઉલ્લેખનીય બાબત છે કે આ જે એવોર્ડ તેઓને આપવામાં આવ્યો છે તે તેઓએ સંસ્કાર ભારતી ટ્રસ્ટની આધીન શાળાઓના શિક્ષકો અને વિદ્યાર્થીઓને સમર્પિત કર્યો છે. તેઓના યોગદાન બદલ સંસ્કાર ભારતી ટ્રસ્ટની તમામ શાળાઓ તેઓને અભિનંદન પાઠવે છે અને શુભેચ્છાઓ પાઠવે છે.